થર્ટી ફર્સ્ટને લઈ પારડી પોલીસ એક્શન મોડમાં, ચાલીસ જેટલા નશાબાજોને ઝડપ્યા. કલસર પાતળિયા ચેક પોસ્ટ પર કડક ચેકિંગને લઈ નશાબાજોમાં ફેલાયો ફફડાટ. સમગ્ર ગુજરાતમાં દારૂબંધીને લઈ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવા દારૂના શોખીનો પાર્ટી શાર્ટી કરવા માટે અત્યારથી જ યેન કેન પ્રકારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જ્યારે કેટલાક ઉત્સાહિત પિદ્દળો અત્યારથી જ પાર્ટી ઉજવવાનું શરૂ કરી દમણથી પીધેલી હાલતમાં ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યા છે. આવા નશાબાજો ઘણી વખત અકસ્માત નોતરતા હોય ત્યારે ઘણી વખત માર્ગ પર ઘર્ષણના બનાવો બનતા હોય છે, જેના પર અંકુશ મેળવવા જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીએ તેમના સ્ટાફ સાથે એક્શન મોડમાં આવી છે અને પાતળિયા કલસર ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ હાથ ધરી દીધું છે અને દમણથી આવતી તમામ ગાડીઓનું ચેકિંગ હાથ ધરી દારૂ પીધેલી હાલતમાં હોય કે દારૂની બોટલો લઈ જતા લોકોને ઝડપી જેલની હવા ખવડાવી હતી. આજ રોજ તારીખ સત્તર ડિસેમ્બરના રોજ પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવી સહિત અન્ય પોલીસ સાથે થર્ટી ફર્સ્ટ પૂર્વે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતા દમણથી આવતા પિદ્દળોને તથા દારૂ લઈને આવતા ઈસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. છેલ્લા ચાર દિવસોમાં પારડી પોલીસે દારૂનો નશો કરીને આવતા કે પછી દારૂની બોટલો લઈ આવતા ચાલીસ જેટલા કેસો કરવામાં આવ્યા છે, જેને લઈ પારડી પોલીસ પણ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ એક્શન મોડમાં હોવાનું સાબિત થઈ રહ્યું છે અને નશાબાજોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.